તો આગળ વાત કરીશું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સુરતના અંત્રોલી ખાતે પહોંચ્યા હતા અને પ્રથમ બુલેટ ટ્રેનના નિરીક્ષણ કર્યું હતું. જ્યાં પ્રથમ બુલેટ ટ્રેનની વાત કરવામાં આવે તો સુરતની અંદર તેનું અત્યારે હાલ કામ ચાલી રહ્યું છે. તો જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરત નજીક અંત્રોલી ખાતે જ્યારે નિર્માણાધીન દેશના પ્રથમ બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત લઈને પોતાના ડ્રીમ પ્રોજેક્ટની કામગીરીને જાતે જ સમીક્ષા કરી હતી અને કડક સૂચના વચ્ચે અને સુરક્ષાઓ વચ્ચે લગભગ 35 સુધી સ્ટેશન પર રોકાયા હતા અને જ્યારે પીએમ સ્પીડ, ગુણવત્તા અને ટાઈમલાઈન પર ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ખુરશી પર બેસીને વડાપ્રધાને અધિકારીઓ, એન્જિનિયરો સાથે વિસ્તૃત ચર્ચા પણ કરી હતી અને કહ્યું કે હું મારા દેશ માટે કામ કરી રહ્યો છું અને દેશને કંઈક નવું આપવા જઈ રહ્યો છું અને આ ભાવ સાથે તમારા દરેક અનુભવને રેકોર્ડ કરો અને આગામી પેઢીને પણ કામ લાગશે. આ મુલાકાતની સત્તાવાર તસવીરોની વિગતો NHSRCLને અને રેલવે વિભાગને 24 કલાક પછી જાહેર કરી દેવામાં આવી હતી.